હેલો ફ્રેન્ડ્સ, નવા વર્ષની સૌની શુભેચ્છા. હવે આપણે બીજા સત્રનો અભ્યાસ કરીશું. પાઠ પાંચ, વનવાસી વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. આપણે આગળ જોઈ ગયા આગળના સત્રમાં કે કેવી રીતે રાજ્યનો ઉદ્ભવ થાય છે અને તેમનું પતન પણ થાય છે. આમ છતાં નગરો અને ગામોમાં નવી કળાઓ, હસ્તકળાઓ, ઉત્પાદક પ્રવૃત્તિઓનો વિકાસ થયો હતો. આ સમયગાળાના કેટલાક મહત્ત્વપૂર્ણ રાજનૈતિક, સામાજિક, આર્થિક પરિવર્તનો થયા છે. પરંતુ સામાજિક પરિવર્તન બધી જ જગ્યાએ એક સરખું ન હતું. વિવિધ સમાજ અલગ અલગ રીતે વિકસિત થયા છે. આવું શા માટે થયું છે તે આપણે સમજવું જોઈએ. જનજાતિઓ વિચરતી જાતિઓ એટલે કે મોટા શહેરો અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસારથી પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો, જેને આપણે જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાય તરીકે ઓળખીએ છીએ. આ સમાજ એ સમયની સમાજ વ્યવસ્થાથી દૂર હતો. પ્રત્યેક જનજાતિ સભ્યો કબીલાઈ પ્રથાથી બે એકબીજા સાથે જોડાયેલા હતા. તેઓ શિકારી, સંગ્રહખોર, પશુપાલક તરીકે થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન જીવતા હતા. જંગલ અને પ્રકૃતિ તેમના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. તેમના ઘરો પ્રાકૃતિક સંસાધનોથી જ બનેલા હતા. આમાંથી કેટલીક જાતિઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી હતી, જેને આપણે જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. જનજાતિના લોકો જમીન અને ખે જમીન પેદાશો પર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા અને પોતાના બનાવેલા જે નિયમો હોય એના આધારે પરિવારોમાં પણ તેની વહેંચણી કરતા હતા. તેઓ પોતાનું જીવન સામૂહિક જીવન જીવતા હતા અને અર્થવ્યવસ્થામાં પણ એમનો સિદ્ધાંત સામૂહિકતાનો જોવા મળતો હતો. હવેના જમાનામાં બધું અલગ અલગ થઈ ગયું છે. મારું ફેમિલી એટલે કે મા, બાપ અને દીકરો. પણ પહેલાંના જમાનામાં એવું હતું કે આખો પરિવાર એટલે કે સામૂહિકતામાં જ રહેતા હતા. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી.
આપણે જોઈએ છે કે ઘણી મોટી જનજાતિઓનો વિકાસ થયો છે, પણ એ બધું સામાન્ય રીતે આપણને ક્યાં જોવા મળે છે? જંગલો છે, પહાડો છે, રણ છે અને એવી દુર્ગમ જગ્યાઓ પર હોય ત્યાં એ લોકો નિવાસ કરતા હતા. કેટલીક વાર તેમના કરતાં શક્તિશાળી સમાજ સાથે તેમનો સંઘર્ષ પણ થતો હતો. આમ છતાં જનજાતિઓ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને બચાવી રાખતા હતા. તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં મુખ્યત્વે ખોખર અને ગખ્ખર નામની જનજાતિઓ રહેતી હતી. મોગલો પહેલાં મુલતાન અને સિંધમાં લિંગા અને અર્ધુન જનજાતિઓનું પ્રભુત્વ હતું. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. તે વિવિધ નેતા ધરાવતા નાના નાના કુળોમાં વિભાજિત કરેલી હતી. પશ્ચિમ હિમાલયમાં વસતી ગડ્ડી ગડરીઓ નામની જનજાતિ મુખ્ય હતી. જ્યારે ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને જનજાતિઓનું પ્રભુત્વ હતું. બારમી સદીની અંદર હાલમાં બિહાર, ઝારખંડ, ઓડિશા અને બંગાળના કેટલાક વિસ્તારોમાં ચેર સરદારોની સત્તા પ્રવર્તતી હતી. ચેર જાતિ પર અકબરના સેનાપતિ રાજા માનસિંહે હુમલા કરી તેને પરાજિત કરી હતી અને ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિ પર હુમલા કરી તેમના કિલ્લાઓ કબજે કરી તેના પર સત્તા જમાવી હતી. હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં મુંડા અને સંથાલ નામની બે મહત્ત્વની જનજાતિઓ રહે છે. કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં કોળી, બેરાદ અને અન્ય કેટલીક જનજાતિઓ પણ રહેતી હતી. દક્ષિણ ભારતના કોરાગા, વેટર, મારવાર અન્ય જનજાતિઓ પણ રહેતી હતી. ભીલ જનજાતિ એટલે કે ભીલ લોકો પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં રહેતા હતા. ગુજરાતની અંદર જે જનજાતિ છે તે ક્યાંથી છે? તો કે આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટી વિસ્તારમાં લગભગ એ લોકો ચાર સદીથી ત્યાં રહે છે. તેઓએ ત્યાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે, એટલે કે પોતાની સમાજ વ્યવસ્થા, એમની સંસ્કૃતિ, એમના જે નીતિ નિયમો છે એ બધા તેમને પોતાના આગવા બનાવેલા છે. અને તેઓ એવું નથી કે ચાલો એ લોકો એમની પહેલાંની જ રીતથી જ ચાલે છે, નહીં, એ લોકો આધુનિક સમયમાં પણ કદમ મિલાવીને પોતાની પ્રગતિ કરી રહ્યા છે. એટલે કે વિચરતી અને વિમુખ જાતિઓનું જીવન મોટા ભાગે પશુપાલન પર જ આધારિત હતું. તેઓ પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરતા રહેતા.
એટલે કે આ જાતિ કોણ કઈ કહેવાય? તો કે આ વણઝારા જાતિનો મુખ્ય હતી. તેઓ સમૂહ ટાંડા કહેવાતો, કે યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પીઠ પર પીઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લઈ જતા હતા. અલાઉદ્દીન ખલજી અને મુઘલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદો પર અનાજ અને અન્ય વસ્તુઓ શહેરોમાં લઈ જવાનું કામ કરતા હતા. કેટલીક વિચરતી અને વિમુક્ત જાતિઓ ઘેટાં, બકરા, ઘોડા, ગાયો, ભેંસો અને બળદોનો પણ વેપાર કરતી હતી. એટલે કે જુદી જુદી જુદા જુદા જાતના પશુઓનો પણ તેઓ વેપાર કરતા હતા. વિવિધ જાતિઓના નાના મોટા ફેરિયાઓ પણ એક ગામથી બીજા ગામે જઈ જાતે બનાવેલા દોરડા હોય, ઘાસની ચટાઈ હોય, મોટા ઠેલાઓ હોય, તેનું વેચાણ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. કાંગસિયા અને માંડ મોડવા નામની વિચરતી અને વિમુક્ત જાતિઓ બંગડીઓ અને સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરતી. નટ અને બજાનિયા નામની વિચરતી જાતિઓ વિભિન્ન અંગ કસરતો કરીને લોકોનું મનોરંજન કરતી હતી. ગુજરાતમાં વણઝારા, માલધારી, નટ, બજાનિયા, કાંગસિયા, માંડવા વગેરે વિચરતી અને વિમુક્ત જાતિઓ જોવા મળે છે. અર્થવ્યવસ્થા અને સમાજની જરૂરિયાતો વધતા નવા કલા કૌશલ્ય ધરાવતા લોકોની સમાજમાં આવશ્યકતા ઊભી થઈ. તેથી સમાજમાં જુદી જુદી જાતિઓમાં વિભાજિત થતો ગયો. ભારતમાં ગૌંડવાના નામના વિશાળ વનપ્રદેશમાં રહેતી પ્રજા ગૌંડ જનજાતિ તરીકે ઓળખાય છે. આ જાતિ ભારતની જૂની જનજાતિઓની પૈકીની એક છે. આ જાતિના લોકો સ્થળાંતરિત રીતે ઝૂમ ખેતી કરતા હતા. તો કે સ્થળાંતર ઝૂમ ખેતી એટલે કે આ પ્રકારની ખેતીમાં જંગલોમાં વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી ત્યાં ખેતી કરતા હતા. બે ત્રણ વખત ખેતી કર્યા બાદ જમીનની ફળદ્રુપતામાં શું થાય છે? ઘટાડો થાય છે. એ ઘટાડો ઘટતા તે લોકો એ વિસ્તાર છોડીને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી કરવામાં આવતી. એટલે ખેતીની આ જે પ્રકારની સ્થળાંતરિત ખેતી એને આપણે ઝૂમ ખેતી કે સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે. મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢકંટકાના ગૌંડ રાજા અમનદાસે સંગ્રામશાહની પદવી ધારણ કરી હતી. દુર્ગાવતી મહોબાના ચંદેલ રાજપૂત રાજાની રાજકુમારી હતી. તેના લગ્ન સંગ્રામસિંહના રાજકુમાર દલપત સાથે થયા હતા. યુવાન વયે પોતાના પતિ દલપતનું અવસાન થતાં દુર્ગાવતીએ પોતાના પાંચ વર્ષના પુત્ર વીરનારાયણના નામથી રાજ્યનો વહીવટ શરૂ કર્યો. આસિફ ખાનના નેતૃત્વ હેઠળની મુઘલ સેનાએ ઈસવીસન પંદરસો પાસઠમાં દુર્ગાવતીને પરાજિત કરી હતી. એ યુદ્ધમાં લડતા લડતા રાણી દુર્ગાવતી અને તેનો પુત્ર વીરગતિ પામે છે. ગઢકંટગા રાજ્યએ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાવ્યું હતું. ગઢકંટગા પર વિજય મેળવી મુઘલોએ પુષ્કળ ધન અને હાથીઓ મેળવ્યા. તેમને રાજ્યના મોટો ભાગ પોતાના નિયંત્રણમાં રાખ્યો, જ્યારે બાકીનો ભાગ વીરનારાયણના કાકા ચંદરશાહને આપ્યો હતો. અને ગઢકટંગાના પતન બાદ નિર્બળ બનેલ ગૌંડ રાજ્ય શક્તિશાળી બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. હવે આપણે જોઈશું અહોમ. તો કે અહોમ લોકો તેરમી સદીના હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા. તેમને આપણે ભૂયા, ભૂસ્વામી કે જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી એક નવા રાજ્યની સ્થાપના કરી હતી. અને સોળમી સદીમાં ચુટ્યો અને કોચો હાજો રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી તેમને આસપાસની જનજાતિઓને જીતીને એક વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી. અને સત્તરમી સદીમાં તો તેઓ દારૂગોળો અને તોપોનું નિર્માણ પણ કરી શકતા હતા. અહોમ જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયમાં ખેડૂત સૈનિકો તરીકે કામ કરતા, જ્યારે શાંતિના સમયમાં તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વજનિક કામ કરતા હતા. અહોમ લોકોને ચોખાની નવી પદ્ધતિઓ પણ શોધી હતી. અહોમ સમાજ કુળોમાં વહેંચાયેલો હતો. તેમના દરેક કુળને ખેલ કહેવામાં આવતો. અહોમ સમાજમાં ખેડૂતને ગામના સમાજે આપેલી જમીન ગામના સમાજની મંજૂરી વિના રાજા પણ પડાવી શકતો નહીં. શરૂઆતમાં અહોમ લોકો જનજાતીય દેવાઓ દેવતાઓ અને ઉપાસના કરતા. અહોમ રાજા બ્રાહ્મણો અને મંદિરોને જમીનનું દાન આપતા હતા. અહોમ રાજા સિંબસિંહના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો. ઈસવીસન સત્તરસો ચૌદથી ઈસવીસન સત્તરસો ચુમ્માલીસના સમયમાં અહોમ સમાજ અત્યંત સુસંસ્કૃત સમાજ હતો. સમાજમાં કવિઓ અને વિદ્વાનોને જમીન દાનમાં આપવામાં આવતી હતી. ગુજરાતમાં સંતરામપુર, દેવગઢ બારિયા, ડાંગની રાજ્ય વ્યવસ્થા અને સંસ્કૃતિ વિશિષ્ટ પ્રકારની હતી. ગુજરાતની જનજાતિઓમાં તમાશા, ભવાડા અને ઠાકરિયા જેવા નૃત્યો વિશ્વવિખ્યાત બન્યા હતા. ડાંગમાં દર વર્ષે હોળીના તહેવાર દરમિયાન ડાંગ દરબાર યોજાય. આ પ્રસંગે રાજાઓને વર્ષાસન, સાલિયાણું આપવામાં આવતું હતું. અહીંયા આપણો પાઠ પૂર્ણ.